ભગવાન પરશુરામની રથયાત્રા યોજાઈ. પાટણમાં ભક્તિસભર માહોલમાં ભગવાન પરશુરામની રથયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. પાટણ શહેરના જગન્નાથ ભગવાનના મંદિર પરિસર ખાતે સ્થાપિત કરાયેલા ભગવાન શ્રી પરશુરામની શુક્રવારે જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે પાટણ શહેરમાંથી શ્રી પરશુરામ ભગવાનની 53મી રથયાત્રાનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રા પૂર્વ ભગવાન શ્રી પરશુરામની આરતીની ઉછામણી બોલવામાં આવી હતી, જેમાં યજમાન પરિવાર દ્વારા આરતી ઉતારવાનો લહાવો લઈ ભગવાન પરશુરામની આરતી ઉતારી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા રાજકીય અને સામાજિક આગેવાનોએ ભગવાન શ્રી પરશુરામની રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે પરશુરામ ભગવાન જન્મ જયંતિ મહોત્સવ સમિતિના કન્વીનર અને પાટણ જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી, ગુજરાત બ્રહ્મ સમાજના પાટણ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ આચાર્ય સહિત જગદીશ મંદિર ટ્રસ્ટ પરિવાર અને પરશુરામ ભગવાન જન્મજયંતિ મહોત્સવ સમિતિના આગેવાનો દ્વારા તમામ મહાનુભાવોનું ભગવાન પરશુરામજીની પ્રતિમા અને પુષ્પમાળા પહેરાવી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી જગન્નાથ મંદિર પરિસર ખાતેથી બેન્ડના ભક્તિસભર સુરો અને ડીજેના તાલ વચ્ચે પ્રસ્થાન પામેલી ભગવાન પરશુરામજીની રથયાત્રાનું ઠેર ઠેર પાટણના ધર્મપ્રેમી નગરજનો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તો પાટણ શહેરના હિંગળાચાચર ચોકમાં ભગવાન પરશુરામજીની રથયાત્રાનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. શુક્રવારે ભગવાન શ્રી પરશુરામની 53મી રથયાત્રા સવારે જગન્નાથજી ભગવાનના મંદિર પરિસરમાંથી નીકળી રોકડિયા ગેટ, હિંગળા ચાચર, ચતુર્ભુજ માર્ગ, જૂના જંગ બજાર, હિંગળા ચાચરથી મુખ્ય માર્ગ ઉપરથી ઘીવટા નાકાથી બહુચર માતા મંદિર, ભંડારીપાડા થઈને નિજ મંદિરમાં પરત ફરી હતી. આ રથયાત્રામાં સાત બગ્ગી, એક ઘોડસવાર ઊંટ સહિત બ્રહ્મકુમારી પરિવાર, ગાયત્રી મંદિર પરિવાર, મોદી સમાજનો ટેબલો, બાપા સીતારામ પરિવાર, જલારામ મંદિર, વિવિધ સેવાકીય, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓના ટેબલો જોડાયા હતા. રથયાત્રા રૂટ પર સેવાના કેમ્પો ગોઠવવામાં આવ્યા હતા.